ન મકાઈ ને બકાઈ કરી હ ના તો દેદા ટ્રેક્ટર વાળા ચીચીનું કરીને ગયો હે ને, તો ઘેર વાત તો ટ્રેક્ટર વાળાનું આવી બની તું. આ મકાઈ તો ઉપર ને ઉપર જ રાખી ને. ના મારા ના પૈસા આલ્યા હે ને લોકોને, પૈસા આલવા આવતા નહીં. મારે તો બીજું હેતર વાવવું તું પણ હારું આ વાત ઉપર યાદ આવી. હારું મારે તો વાયદો હ, પૈસા તો આલ્યા, મને વાયદો ભૂલી ગયેલો. બોલો હા હેતરમ ને હેતરમ તો બધું ભૂલી જવા. મારા દિયોના હનુમાનજીને 10,000 રૂપિયા આલ્યા હી, પણ મારો દિયો ચાળા આલે દીધો. હવે વાયદો પૂરો થયો. ના ના વાયદો પૂરો થઈ ગયો, હજુ તો ખબર પડતી ના હોય એમ કરી. મારે 3-4 દન તો હું ઘેર હેડે. ના ના ઘેર હેડે, પણ મારો દિયો ઘેર નહીં મળતો. આજ તો જવું હે ને તે પૈસા વગર પાછું વરવું નહીં. અને બસ લોકો તો એમ લાગતું હે ને આ તો બહુ રૂપિયા વાળા છે ને, એમને શું હાલવા રૂપિયા લઈ ગયા ખબર ના પડે. ના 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 દિયોન ના આ શિયો આ બેટવાળા ને બેટવાળા નાશ્યા હી મય. માં બસ હવે પોણી આવે તો હવ હે.
Shakarabha, હું કરો?
ઓ અલે ઓ આ જોવો ને, આ ટ્રેક્ટર વાળો કરી.
મકઈ પહેરી તમે તો એમ?
હાવ મકાઈ પહેરી.
તો આ મકઈ તો બધી દેખાય.
અલે આ તો ઘેર નતો પહેરીને જતો રે હ.
એવું કર્યું હો? ચા દબાઈ રહ્યા તમે?
આ દબાવાની થઈ એમાં પોણી આવે એટલે બધું
દબાઈ જશે ને પછી એમ?
હવ દબાઈ જવાની.
તા તો પાછા આશી રાત તો બેસી રહેવું પડે તમારે.
અલે ભૂંડડાનો ત્રાસ થઈ ગયો હ.
એવું હોય ને?
તાન યાર એક ખેતરમાં તો કરી ને તો 10 દન ના આવ્યો અને 11મા દન આવી ગયો ને.
હા, એવું પૂરું કરી નાખ્યું
અરે જેમ ટ્રેક્ટર તો હું શેડ, અરે મસ્ત વાનું શેડી નાખી દીધું તા.
એમ શેડી નાખ્યું. મને તમારે શેવડું ના મળ્યું? કે શેવડું ના પડ્યું ને તમારે?
અલે ઓ મકાઈ ખાઈ ગયા નું હું યાર તમે યાર ખરા મોણા હોય યાર, મશ્કરીઓ કરવા નીકળે એવું લાગે.
મકઈ ખાઈ ગયો તમે કીધું શેવડું ના પડ્યું. પછી જાતે શેરવાના પૈસા બચ્યા. અમે કેમ જો
આ જોવો ને તોણી તોણી તો દમ નીકળી ગયો.
દમને જાય એવું છે, બધું દેખાય.
હા તો પાણી તો જતું રહ્યા, રમ સકડી તો પછી બોધું પડે ને યાર.
મકઈ તો
આ
બધું તો પડે જ ના, તો એક મારવું પડે.
હા
બોલો શું ચાલે?
તે બાજુ નીકળ્યા તા
આ એવો જતો આમ દિવેલો જોવા.
એવું.
હવ
હા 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 દિવેલા કરે બોની બોની મેલી.
દિવેલા કર્યા એક મેલી તું.
અને ફેર મેલવું હે.
ક્યાં ના મેલવું હતી?
આ બે હજાર પછી મેલ લે.
પણ એમ કરો, મારા વાલ્યા દેજો પાછા.
એ હા.
એમનું પોણી આવે મારે.
એવું હો?
હવ.
આજે તમે કાલે વાલ લે હો ને.
નક પાછા મેં પાછા તૈયાર થઈ જાય તો મારે પાછું કેટલા દન હુઈ રહેવું પડે મારે તો.
આજે કાલે તમે વાલ લે, પછી હું વાલ લે.
ના, હું કીધી આ પતી ગયેલું તે મારે જવું તું.
આ તો જો થતા એ બોધી ના જો વારવાના પોણી આજે.
એ તો સાલું બાદ દે, પણ મારે થોડુંક કોમ આવી ગયેલું ને એટલે જવું યાર.
હા.
મને તો હવ નોંજીન તો જવું હ.
કોમ આવી ગયો હે? કેવું કોમ હે એવું? કેમ?
અલ્યો પૈસા લેલા ને તે લેવા જવું.
તમે નોંધીને પૈસા આલે હે?
હવ લે યાર, આયેલો.
એટલે કેવા ઉછી ના?
આમ તો ઉછી ના જ આલે હી, પણ યાર જુવાલી નહીં જવું તો બે ચાર વખત તો ધક્કા ખાધ્યા ના ઘેર.
હા, નોંધી તો જે ચાલ આલ્યા હતા પૈસા.
અલે એ મહિનો થઈ ગયો.
ઓ તે દાડે તો રેડી રેડી રાહે એવો તો કેટલા આલ્યા હે?
10,000 રૂપિયા આલ્યા હતા.
તાન તો ફૂલે ફૂલ રાહે.
ના હોય.
તાવ
એ આપડે શું લેવા દેવા યાર.
એક વખત જ્યાં લેવા?
અલે ચાર વખત જેમ તો કીધી તા હું.
ચાર વખત તે ભેગો નહીં થતો.
તાન તમે રમતું બા હો બ્રો શું ની?
કોની ઓછું વપરાય હે? ભેગો નતો થયો એમ કે હું ભેગો થયો તો
હે? અલે ભેગો જ નહીં થતો તાન.
આમ ભેગો નહીં થાય તા.
ચમ?
પૈસા તો વાપરી ખાઈ ગયો, શું ભેગો થવાનો તમને?
અલે ભલે પૈસા વાપરી ખાઈ ગયો, પણ મને કે કે ભાઈ આટલા દન જપો બરાબર હે, તો આપણો મોન્ય કે ના ભાઈ ભેગો થયો તે આમ હાશ થાય એમ.
હા. હા, તે ભેગો થાય તો જવાબ આલવો પડે, એટલે ભેગો નહીં થાય એમ કે હું.
તમે હોધવો છો મારે?
એ તો ગમે તો ફરતો હશે.
ના હોય તો આ તો હંતાઈ રહવું હ.
કાલે તો ઘેર હતો.
એટલે પણ હું જાઉં તાણી આ તો પેલો શું હ તો ગોમ આપણો લોબુ પોરું. આમાં હું બે ચાર જણા જોણી હી, બે ચાર જણા જોણી હી કે પૈસા આલે હી, બરાબર હે.
એ તો કોક ગમે તે ગમે તે કી આલે હે એમ. હા.
પણ આ તો કેવું નોનજી કો તો કોકને કહ્યું હા.
હા, તે જોણતા હશે ને એમને સોટો સોટો પીવા મળતો છે ને જીયારી, એટલે પછી હું કા કોઈ આ રે પીવા મળે એટલે.
એ વાત સાચી, પણ આ ના નોનજી અમે ઘેર જ તો હશે, પણ આવા હું પેલું સોટો પીવા મળે ને એટલે આવા પાસે ફોન બંધ કરી દેતા હશે કે શકરો બા આવી હી એમ.
હા. હા, એમ કરતા હશે તા. હવ. આ તો જી આવજો, મેં તો જાઉં.
અને મોણસ બોણસ હોય તો કેજો મારા યાર, હું તો એકલો એકલો તો યાર થાચી ગયો હું યાર.
એ તો મોહ હવે તો કાલે એવું કરી આલ્યો હેડો.
હો ને.
હા, સારું કીધું.
અને પેલા બાથુબા શું કરી?
એ ઘેર જ રહો અહીં.
એવું?
હવ, એમને કહેજો આવી જાય કહો.
તમને મળી તો કહેજો ને.
હા.
હો ને.
હા.
શું કીધી?
એ હા.
એ હાર. હા.
જવું હોય તો જજો તો આગળ.
એ હારું. મન મંજૂન તો જી આવું જ પડે ની સાલે યાર, આખો મહિનો પૂરો થઈ ગયો ને બીજા 15 દન જતા રહ્યા અને મારો દિવસ 4 દન ગયો તો હજી તો મળતો નહીં. અમે સાલ એવું તો હજ નહીં, પૈસા ખૂટ્યા છે ને એક તો.
આ હારું નોંધીને એક તો પૈસા આલ્યા હી.
નહીં ઠેકાણ પાડતા પૈસા આલવાનું કશું નહીં ને હું આ તો કઈ મોણા હી કે કોણ હી દેવા ખરો કંટાળો કરે હ. એક બાજુથી કંટાળો કંટાળો કરી દીધો. હમણાં તો હાલી નહીં આપણે તો હલાળો. આ એમને લેવાના હતા દોટે પાર પાર કરતા હતા એટલે બાબા મારે જોઈએ અહીં તારો એમની પહોંચ જવાનું. ના ના, આ તો કઈ મોણા ધંધા કેવા હતા છે આપણા. આજ તો મળી ને પૈસા લીધા વગર ઘેરથી ઉઠવું જ નહીં જેમ કરી એમ. મારે શું જોવાનું, પૈસા લાવો પેલા એ બીજી વાત. બોના હોનાની તો સલાવું જ નહીં ને ગમે એટલા બોનો કરી તો નહીં સલાવવાનું બરોબર. એટલે આજ તો હોય ને બોનું કરી કે ના કરી, આજ તો છોડવાના જ નહીં. આ તો હમાવે તો ખરું ને પછી અમને કહો તો હાથ ફૂલ થઈ ગયા છે. કંટાળો કરે છે પૈસા લેવાના હોય ત્યાં તો સારું સારું મેઠું મેઠું બોલી ફલાણા ભાઈને ઢેકલા ભાઈને એમ તો જબરું મેઠું મેઠું બોલી. ના ના, ધંધા જ નહીં બીજા કશા. લોકોને બસ એ બુટલી ઘર હી બનાવવાના, લોકોને પૈસા વાપરવાના, જલસા કરવાના. આપણે જ કોમ કરી કરીને તૂટી જવાનું. ના ના, અને એમને પૈસા આલવાના એવા જલસા કરે વગર કોમના. જબરો અમને તો રાગ આવી ગયો હબ મોહણન બનાવવાનો. ના ના, સારું એડન ભાઈ એમને અમે લેવા તો પડશે જ કે જેમ એમ ગમે એમ કરી. હવે એટલે આમ હે ને બધાને જેમ કર્યું એમ કરીએ, આપણે જ પૈસા લીધા વગર છોડવાના નહીં.
નોંધી પૈસા ચારના આલે છે, પણ આજ બેસી જવાનો, લીધેવાના છોડવાનો નહીં. ચારનો લઈ ગયો પણ હાલવાનું નામ જ નહીં જતો. આ તો જઈને બેસી જ જવું છે એના ઘેર જ.
બેટા લાલુ, આ બકરા બકરા બોધે ભાઈ.
બોલો. છૂટો એની સાથે.
ના ના, ચાણી શું તો હું વેણી ખાવાનો એમ કહો.
હા.
ના ના, બાપુ કશું કે એટલે દોતરા આવી ગયો મોઢામાં, કોક દન દોત ભાજી નાખે. તમારા હોલે લોકો ફોનથી ભીખ મોજ લાવી મારી લાવી પૈસા ભેગા કરું હું.
એ બીચ લઈને જ થવાનું છે તો આમ
ના ના, વહુ લાવવાનો શોખ છે ને તો વહુ લાવવાનો લાવી પડે.
આવે તો પડે તો કામ કરે.
વહુ ન સપનો જોવો તારે. ના ના, તમને તો કોઈ કૂતરીએ ના હાલે. આ તો બાપો હતા સો હાથ બકરો લઈને ફરે ને હમણાં જમજમ કરીને પૂરું કરું હું, ખબર જ નહીં પડતી. પછી કોમ ધંધો દુખો ચોક કોમ અમદાવાદ અમદાવાદમાં જો.
હા, તમે ખરા તો લઈ ખાવાનું.
ઓ મેં તો અમદાવાદમાં અમારા ઢગલો જ કરવાનો. આ પેલા 20 કરોડ આવી ગયો ને પછી આપણે કમાવા રહેવાનું જ નહીં. પણ હમણાં પેલી વહુ આવે એટલા થોડાક ભેગા કરો, કો તો વહુનું પગલું સારું પડે તો કો તો ઉદ્ધાર થાય આપણો. અને કશું કોમ ધંધો કરો, બસ નીકળી જા. પેલા શિયો હંગાતી તે આખો દન બસ લખોટો સિંહ ને પેલા ફોન અત્યારે તમારા ફોન નહીં એટલે સારું, નકર ફોન ફોન આમ ઓગળ્યો કર કર કરતા હતા.
સુધરો થોડાક સુધરો ગોમમાં રહીને. અને કાલે હવે રમા બધા બકરા બકરા લઈને આમ જજો સારવાર.
જવાનું તો બકરી.
નહીં જવાનું વારી, એ નહીં જવાનું બાપા.
પેલામાં
હા હું બોલો પણ કોક ખરબાટ ના છે, ફોન પણ અડવાન નહીં, આટલો જ આવી રહ્યો અમારે. ના ના, ફોન લઈને બે જોઈ બહુ જોર કરે હતો. આ પેલું પેલું કયું ગેમ કાઢ્યું હો? આ પેલું ઓય ઓમ ચમ કરું હું?
થાય.
અરે હમણાં બોડી ફાડી નાખે ફ્રી ફાયર વાળી મારી હારું. જા પેલા બકરા બધા હું મારી દિયર આરું ઓમ નોમ આખા ગોમનો શિયો બગાડ્યા ભી લીધો અમારે તો. આવું એકલું જ આખો ઘર મોં ઉપર પાછી મારે દેજો તો આથી ક્યાં દવાખાનામાં દેજો. અમને એવું થયું, એમની માં લઈને ગયો તો ખરા થઈ ગયો હતા આ ભીલોનો. ખરેખર એક તો ઉઘરાણીયા દેતા મેલવા નહીં અને મારે રાગ આવવાનો નહીં. આમાં થોડીક વાર આડો પડું અને હા કે એમ દુખાવો થઈ ગયો ને આડું પડવું પડે કરતી વાર. તું અપારી બોલ જે પછી આલું હો.
ફોન લાવો ને. નંજી.
એ આયા પાસે કે તને કે 100 વાર જીવાના બે બે.
હું બે હો.
હા.
રાશિએ બે હવા જેવું ચોય.
ઉભા રહો બે, હું ના હોય તો તા હું હરી તા મને પાછું પૂછ્યું તા પાછા હું યાર જોઈને જોઈને પૂછતા હશો.
ના ના, એ આયા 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 પછી ઘર બાજુ લવણો વારવાનું તો ભૂલી જ ગયા હો.
અલે એક તો મારો દિવસ બીમાર છે તો અને આ ચિયું યાર બધું કોમ ના મને સડ્યું તે ચોક કીધી ધંધો વર્ગ એમ કરીને બે ત્રણ જગ્યાએથી જોવા આવ્યા હતા, પણ આમ હતું ખેત ચાલે ને તે હું કીધી મોડી વારી.
અરે આપડે પેલા વાયદાનું હેડા હું થી હેડા.
વાયદાનું Shakarabha પૈસા તો આવી ગયા હોત, પણ મારે થોડુંક લોન કરી છે ને 20 કરોડની, તે કીધી આ પડી તો પછી તમારા હાલ દે એમ.
એ 20 કરોડ તમાર પડી તાણી તમે વાપરજો, પણ પેલા મારા 10,000 રૂપિયા હા લ્યો, બરાબર.
ના ના,
હા
અલ્યા ભાઈ તું ફોન નો શાલ મેલ ના હમણાં.
એનો અંજે
હા
મારી વાત કોના તારા લ્યો કે પછી ડાયરેક્ટ ડાયરેક્ટ કાઢી નાખો.
બોલો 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 ને યાર બોલો. ના ના બોલો હો ભ્રૂ મને વીતા અત્યારે એમ યાર.
એટલે હું એમ કે આ માગું ને મારા 10,000 રૂપિયા આલો,
હા અરે હાલવાના નાખી દે મી.
એ તમારે લોન થવે તો થાય અને ના થવે તો કોઈ નહીં, બરાબર.
હા જો તમારા 10,000 રૂપિયા દૂધમાં ધોઈને હાલવાના હી,
અરે મારે દૂધમાં ધોઈને નહીં જોઈતા કે નહીં પાણીમાં ધોઈને જોઈતા,
બરોબર? હા
આજે ની ની કરે.
ના ના, જોવા જોવા, તમે મારી મશ્કરી નહીં કરો. મારા દિવસ ટ્રેક્ટર લાવી દીધા અહીં તે. ના ના, હવે ઓહો, હું જોઈને જો અહીં પાછા ટ્રેક્ટર લાવી દીધા અહીં બતાવે અમે લાયા એમ. અરે ભાઈ, તમારા 10 જતા નીરો અને આ જપ આ લોન થઈ જવા દે આ ટ્રેક્ટર વાળાને તમારા બે ત્રણ જણની ને તમે બાયણ ના સડવા દે, એટલા પૈસા ડાલ દે, ચિંતા કરતા જ ફરી તો બાયણ જ નહીં સડવા દે હું તમે.
એ નોનજી, તમે હું વાત કરું કાપી ચમ નાખો એમ તો કહો મન.
અરે ના મારા ભાઈ, કાપતો નહીં, તમારા પૈસા દૂધમાં ધોઈને આલવાના નાખી દે. અમે આવું ના વિચારવાનું એ ખોટું.
જો નોનજી, મહિનો જેવો 2 મહિના જ્યાં, એમને એમ કરીને 4 મહિના જ્યાં, બરાબર હે?
હા, આ ત્રીજો મહિનો ગણી નાખવાનો. અમે
ત્રીજો ની આ પાંચમો મહિનો આવ્યો ભાઈ.
તમારા પૈસા આવી જાય. હું ભૂલી તો નહીં ગયો. હું કીધું કે તમે મને પૈસા આલે ચાની આલે, આવું કીધું આડાવરું યાર.
અરે આ ના ચાલે યાર. અને પાછું જો હું શું ખુશ
હાય, તમારો ધણી મરદ છે.
ચોથો આવી ગયો હું દેતા પાઈ નાખી મારી.
આ કૂતરો દેતા ભાઈ ના યાર મારતા.
મારો દિયો ને તો મારી વાત તો કાપતો કાપતો જ રે. નંજી, પોસ મહિના થયા ભાઈ યાર.
હા અરે મળી જાય યાર, માર ભાઈ મળી જાય પૈસા. તમારા દૂધમાં ધોઈને મળી જાય ને તમે તમારા મૂછો સર આવો, પૈસા આવી જાય તમારા.
અમાર તો આમ જ રો અહીં, બરાબર હે?
આમાં નેસા પડી ગયા. આમાં થોડાક નેસા પડી ગયા હીન એવું હોય, પણ હું કરે
અને હો બ્રો
મને તું એ ભાઈ દવા કરાઈ નહીં યાર. અહીંયા ખંખારા કર્યા વગર મારું મીટર નહીં ફેરવ. ચોથી આવે ઉઠા ઉઠ કૂદતા કૂદતા.
રગડી નાખી આવી મારી.
ના ના, કોક બેઠી હોય તો જોતા જ નહીં. આ ગયા સપટી આ ડોહી ને
અલે લાલ્યા,
મારો દિયર.
તાર બાપો આમ નમસ્કાર દરરોજ.
શું થયું લાલ્યા?
આ પછી જવાબ આલો ને.
અલે એમને તો રોજ જવાબ જ આલે છે આપડે. હા, ના ના, તમારા પૈસા મળી જ જાય.
અરે મારી પથારી ફેરવી નાખી યાર. હનુમાનજી, રૂપિયા વસૂલ થઈ જાય એવું લાગે.
હા, તમારે ફરી ટોપું નહીં પડે મારા ભાઈ, ખબરે.
વાયદો કરો, બરાબર હા?
હા, અરે વાયદો તો લાખ રૂપિયાનો આપડે બે ભાઈબંધ એટલે તમારા પૈસા દૂધમાં ધોઈને ઘેર આવીને આલી ગયા આમ સાથે આમ. હા Shakarabha, ઉઠો, તમારા પૈસા લઈને આવે એમ કે.
એમની યાર હા સો વાયદો કરો.
અરે લ્યો, ખાટલો લઈને જવું. હા, લેવા આવી ગયો, પૈસા લતો જઈએ. બોલો, તમે વિશ્વાસ નહીં મને ઘરો બરોબર તમારા પર વિશ્વાસ, તમને મારા આટલો નહીં.
જો નોનજી, એક તો આપણો સડ હા બરાબર, એક તો દવાના પૈસા વધ્યા નહીં, એક તો એ દવા કરાવવા જવું યાર.
હા, મારા દિયોર કોના હાથ ચડાવ ખરેખર મારી મની સગન જો ને ગોઘરો ડાબુ ને તો બે જ વાર થતો રહ્યા. અને પેલી સોટી જાય કે હા નો જિંદગી જતા અને બરોબર, તમારા પૈસા તમને મળી જાય અને મારા થોડુંક 15 સુધી આવવાના, આ 2-3 દિનમાં આવી જાય.
એટલે ચાણા મળી એમ કયો પરમ દિવસ, આ કાલ પરમ દાડ.
હા, તમને આવડતું 15 એટલે પરમ દાળ
આ તો મારા અમારે આ ટેવ ટેવ આમ ગણવાની,
અત્યારે હોદી ગણી જ નથી.
બરાબર. આજ તો એમને એમ જવું પાછો, બરાબર. પમદાડે તો પાછો જાઉં નહીં, બરાબર.
અને સારું.
જો 10,000 રૂપિયા 15,000 રૂપિયા થાય શોખીન સટ વાત.
અલે અમે લઈ જજો, 5,000 વધારે આલી દઈ અમે.
અને ની આલો ના લાલે હો ભજો, ની આલો ના તો બકરો કેટલો અહીં,
હમ નહીં મારા ઘેર એટલા અહીં જો એ હી 3-4
બરાબર, ભરી જે પાછો
લઈ જજો તો ઘરે જા જો.
દર એની રૂપિયા લે ભાઈ.
આ શિયા નહીં મારો નહીં.
એ શિયા ના હોય કે ગમે તેના ના હોય, શિયો તો તારો ને ભાઈ.
અલે શિયો મારો પણ એની માનો બધું વસ્તુ એની માની પડી હે. મારો હું એ કૂદજો તમે બે મોહન માર તો અમે બૈરા રાગ આવતો નહીં.
તો પૈસા લાવું કે ના ઓલે તાન?
હું તો આપણે વાપરવા જ લાવું. હવે જો અમે તમે હાલે બધા ચમચમ વપરાઈ ગયા ને એ પછી અઠવાડિયા પેલા કોઈ ખ્યાલ જ નહીં રે, ચમ કે એટલું પીધે ને
એ તું પીવું કે ના પીવું, બરાબર. આપડે પમદાડા પૈસા જોઈએ, બરાબર. નક પછી ગમે તે ઘેરથી જતું રહે ને તો આપણને કહેવાનું નહીં.
મળી જાય જો. અલે જો ને યાર, તમે પૈસા લેવા કે મગજ બગાડવા આયા? મળી જાય તમને દૂધમાં જઈને બધું મીઠું જ લાગે, ખાધા પછી તો બધું સારું લાગે, પણ એ તો પેલું પેટ બોલે વેટ કરી પડે.
રૂપિયા તો તાન તો મેઠા લાગતા હતા ભાઈ. હા તા મારે તો હું આશ્રમમાં નહીં મેં લેવાનો સોરો.
મારે ક્યાં જો અમે એ મોકલી આલી, તમારે લઈ જતા હોય તો બરોબર.
અમારે તો અહીં પર રૂપિયા લાવો, હેડો રૂપિયા કાઢો.
અરે મારા દિયો હજુ ખ લે.
અરે નોનજી તું કન સંભળાવ હું એમ તો કેવા ના.
ના ના, ઘરમાં આગળ ને આગળ અડે ને લેજો. અહીં આ કૂતરો અહીં એવા સકાબર એ આ કઈ નાખી યાર.
ના ના તમે મને સંભળાવો એવું લાગે.
અરે યાર, અમને ને ખરેખર એનો અવતાર આલ્યો તો લાડા જ ના હોત.
ના ના હું આઈને બેઠો ને ભાઈ તાન ના તમે ઓમ નોમ ધારી આ લાલ્યો જોઈ રહ્યો, પેલો ટ્રેક્ટર વાળો જ્યો, બરાબર. પેલો અહીં ઉધરો ખાતો ઉધરો મને થઈ ગયો, બરાબર. હે તો પેલો કૂતરું કે ખાઈ ખાઈ આમ ઉભો છે, હું તો જવાનો છું ને તો અલે પણ આવું બધું.
અરે પણ મારા દિયો પોણી બગાડી હી યાર તો.
અરે આવો સંભળાવવાનું ના હોય.
અરે
રૂપિયા લે ત્યાં ત્યાં તમારે ઘેર આવે ને તમારે પગે અહીં જુતી ભાઈ ના આવે તમારે ઘેર,
અરે હું લીધા હી એટલે તો તમે અહીં ઊભા હો, ન કરતા કોઈ આવે ને મારા બાયણ. તમને ખબર તો હ, હું જોઈને પૂછતા હશે એમ કહો. મારા ઘેર લે અંધારી છે, બીજો કોઈ પગ મેલ હ તા પછી હું વળી યાર.
બરાબર. હે ને પમદાળ પાછું નક્કી.
હાર ઓ નેકળો.
હા એમ હા તો જાઉં પણ પમદાળ તો ની છોડું પાછો.
એ આયે મારો દિયર કહેતા જ નહીં. મારા દિયરનો કી કીન સાજી કેટલા ટુસકો મેલ્યા કૂતરોનો ને બૂતરોનો, પણ ઓમ ગમ પડે, પણ ઓમ ખ મારો દિયર આ રૂપિયા લેવા અડ્યા ને અડ્યા રહ્યા તે કીધું કે બે દનનો વાયદો તો કરી આલે, હજુ કેટલું તા કે હજુ તો ઢૂંચા ને ઢૂંચા રહીને છે, રોકડા આલી દેવાના હોય એમ એમને. ના, એક વખત વાત કરે ને મોણા ઈશારામાં તો ખબર પડી જાય કે આ કને કહેતો છે ને આપણે હેડી જવું પડે. ના તો ખસતા જ નહીં, જેમ હમણાં કાઢી આલવાનો હોય એમ અમને. એ તું જા હેડ ભાઈ, બકરા બકરા સારે જા હેડ, મારે ઊંઘું વખત
હું બાપા લોકો નો ભીખણ શરમ આ થોડુંક શરમાય.
હોની
આ લોકો ઘેર આવીને તને શરમ ને શરમ આવતી, તને શરમ નહીં આવતી?
આપી કેદી કેટલી છે ગોમમાં, ડો તો મેલીને આવી એ ખબર નહીં.
તારે ઘેર ના આવી.
હજુ તો લોકો ઢૂંઢતા અહીં બીજા તો કરતો વાટમાં.
આ લોકોના પૈસા ગાલી ગાલી શું કરે એમ કહું કહું.
એમને એમ કોઈ ના આવે, આપડે બાય આવીને તો પૈસા ઓલે જ આવી. આ જે ના આવતા હોય ને એટલે અમુક કેવું થાય ના હોય ને કે મોટા મોટા પૈસા આવે પાર્ટીઓના ઘેર કેમ આવે? લોકો અવરું વિચારતા એટલે પૈસા જ લાવવાના ને મોટી પાર્ટી બોલાવવાની આપણે છે કે અમે કેટલો મસ્ત હારા હારી સંબંધ.
આ તમે તો દારૂ પી પીને પૂરી જાય, ચક મર જાય તો બધું મારા ભોગવવાનું. આ લોકો ઘેર આવે
અલે તું તારા હોલે તો બધું ભેગું કર્યું છે.
બે કોની આ લોકો જો પૈસા એટલે મારા ભોગવવાનું આ કોઈ એવું લાગે હે.
કશું નહીં, પેલા 20 કરોડ આવવાના છે, આરામથી ખાજે ને. એટલે હું થોડું બધું સાચી પર બદલે જવાનું લે તાણ હું તું હું લે ચિંતા કરું બધું.
ઓ આવી તમારા 20 કરોડ મોટો
ના ના, તું અમને મરજો તો હું કઈ ગયો હું નથી, હું કઈ ગયા, આવી ટેન્શન ના લે.
એમાં તો આ પીવાને ને ટેન્શન આવે તો કે લોકો પૈસા માં જવાના હતા.
અલ્યો દારૂ સેહત મારા માટે હાનિકારક, બરાબર? બે પેક મારવા જરૂરી. આ તો આ બધો ગોડ કોઈ ગમ નહીં આવે.
આવું જઈએ એમને એમ તો હું
શરીર આવે ફૂલ હમણાં થોડું આમ બોડી આવે ને એટલે નકર હા ખરેખર.
બહુ વળી આવે.
અને તમે ના કરતા હો, અમે તો કરી પણ તમે ના કરતા હો. અમે તો આ તો આદત પડી ગઈ હે, બોલાતું નહીં.
પેલા તમે બોલો બીજે એમ સમજે.
ના ના, અને એક વાત ગમે તને, આમ જો ઘેર હોય તો સરખું નહીં કોક દન અને કોક આવે ને, બરોબર, તો તારે ના કહેવાનું.
હા.
શું કહેવાનું? મારા બાપુ તો મગજ સટકી હ ને ગોડો થઈ ગયો હ ને શિયો ભેગો રખડી ખા હે ને ઓમ ને તેમ એવું ભરી ભરીને કહેવાનું. એટલે મી કોક દન કોક આવી જાય વસમતું તો મી હો ને ગમે તે કોમ સીવાનું લઈને મંડી પડે, ગાડી બીજું હોય ત્રીજું હોય એમ સાંભળ્યું ને? આમ હે ને બકરા બકરાનું પાણી મેલો, ના હોય તો નાવાનું પાણી મેલો, મારે ના ઉપર એમ દુખાવો થઈ ગયો શરીરમાં, બરાબર? મેઠું બેઠું નાખજો પાછું. ઓહો, હમણાં તો દેતા હંચેલ આલવાની, પાછું બધું કરી આલવાનું. ના ના, ખરેખર મારા દેવ આ લોકો લોહી પી ગયા છે મારું. ધારિયા કંઈક કરવું પડે એવું લાગે. ના ના, આ લોકોનું કંઈક કરવું પડે, બુદ્ધિ તો દોડાવી પડે, નકર આ લોકો રોજ દેતા પાડી હમણાં તો પૈસા આવવાના. અને પેલું શકરું આવ્યું હતું તો એનું કંઈક કરવું પડે. અરે 10,000 રૂપિયા હોય દેતા પાડે નથી મારે.